વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાદાનું નામ મૂળચંદ મગનલાલ મોદી હતું. તેમના છ પુત્ર દામોદરદાસ મોદી, નરસિંહદાસ મોદી, નરોત્તમભાઈ મોદી, જગજીવનદાસ મોદી, કાંતિલાલ અને જયંતિલાલ મોદી હતા. પીએમ મોદીના કાકા જયંતિલાલની પુત્રી લીનાબેનના પતિ વિસનગરમાં બસ કંડક્ટર હતા. પીએમ મોદીનો પરિવાર આર્થિક સંકટમાંથી પસાર થયો હતો. પીએમ પોતે પણ ઘણી વખત આ વાતનો ઉલ્લેખ કરી ચૂક્યા છે. દામોદરદાસ મોદીના લગ્ન હીરાબેન સાથે થયા હતા. બંનેના મોટા પુત્રનું નામ સોમભાઈ મોદી છે. ભાઈ બહેનોમાં અમૃતભાઈ મોદી બીજા ક્રમે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજા ક્રમે છે. પીએમ નરેન્દ્ર મોદી કરતા નાના તેમના ભાઈ પ્રહલાદ મોદી છે. પછી બહેન વાસંતીબેન અને સૌથી નાના ભાઈ પંકજ મોદી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોટા ભાઈનું નામ સોમભાઈ મોદી છે. સોમભાઈ આરોગ્ય વિભાગમાં નોકરી કરતા હતા અને હવે નિવૃત્ત થયા છે. હવે તેઓ અમદાવાદમાં વૃદ્ધાશ્રમ ચલાવે છે. પીએમ મોદીના બીજા મોટા ભાઈ અમૃતભાઈ મોદી છે. અમૃતભાઈ ખાનગી કંપનીમાં ફિટરની પોસ્ટ પરથી નિવૃત્ત થયા. તેમના પત્ની ચંદ્રકાંતબેન ગૃહિણી છે. સુડતાલીસ વર્ષીય પુત્ર સંજય પણ તેની પત્ની અને બે બાળકો સાથે તેની સાથે રહે છે. નરેન્દ્ર મોદી પાંચ ભાઈઓ અને એક બહેનમાં ત્રીજા ક્રમે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક રહેલા નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં દેશના વડાપ્રધાન બન્યા હતા. આ પહેલા તેઓ બાર વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી હતા. નરેન્દ્ર મોદીના ત્રીજા ભાઈનું નામ પ્રહલાદ મોદી છે. તેઓ પીએમ મોદી કરતાં બે વર્ષ નાના છે. પીએમ મોદીના ભાઈ હોવાનો તેમને ક્યારેય કોઈ અભિમાન નથી. પ્રહલાદના લગ્ન ભગવતીબેન સાથે થયા હતા, જેનું બે હજાર ઓગણીસમાં અવસાન થયું હતું. પ્રહલાદ મોદીના પુત્રનું નામ મેહુલ છે. નરેન્દ્ર મોદીને એક બહેન પણ છે. તેનું નામ વાસંતીબેન હસમુખલાલ મોદી છે. તે એક ગૃહિણી છે. તેમના પતિનું નામ હસમુખલાલ છે. તે એલઆઈસી એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં કામ કરતા હતા. નરેન્દ્ર મોદીના સૌથી નાના ભાઈ પંકજ મોદી ગાંધીનગરમાં રહે છે. તેમની પત્નીનું નામ સીતાબેન છે. તેઓ માહિતી ખાતામાંથી નિવૃત્ત થયા છે. તેની માતા હીરાબેન પંકજ સાથે રહેતી હતી.